નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે અગિયાર તારીખ પહેલો મહિનો બે હજાર પચીસ ને વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. મગફળીની આવક વિશે વાત કરીએ તો ભાઈ અઠ્યાવીસો ને પંચોતેર ગુણી જેટલી મગફળીની આવક થઈ છે અને મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો જઈએ ને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
કાપી દો, કાપી દો, કાપી દો.
બાવન પચાસ, પચાસ, બાવન પચાસ, પચાસ, સાઠ, પાંચ, ચોસઠ, આઠ, આઠ, બોતેર, ચુમ્માલીસ, એંસી, છ એક છ ઓગણએંસી, એંસી, બ્યાસી, ચોરાસી, અઠ્યાસી, નવ, બાણું, ચોરાસી, નવ, અઠાણું, અગિયારસો એક, બે, ત્રણ, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, છ, આવી ગયા. અગિયારસો અગિયારસો છ માં વિકાસ.
આ મગફળીનો ભાવ અગિયારસો ને છ રૂપિયા થયો ભાઈ. જીવીસ મગફળી એ ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારી ભાઈ, દાણે જોરદાર અને પૂરા ઉતારાની. અગિયારસો ને છ રૂપિયા ભાવ થઈ ગયો જીવીસનો આજનો ભાઈ. સુપર ક્વોલિટીનો માલ, આ કાંઈ ઘટે નહીં.
છ છ છ નવ નવ બાર ચોસઠ નવ અઠાણું અગિયારસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, બાર, ચૌદ, પંદર, વીસ, એકવીસ, બાવીસ, ચોવીસ, પચીસ, સાત, આઠ, છવ્વીસ, અગિયાર છવ્વીસ, સિત્તાવીસ, અઠાવીસ, નવ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છ, પાંત્રીસ, અગિયારસો ને પાંત્રીસ રૂપિયા લખી નાખો.
તો એવું હોય તો ઓલા ભાઈ નો લઈ લેજો જરીક.
આ મગફળીનો ભાવ અગિયારસો ને પાંત્રીસ રૂપિયા થયો ભાઈ.
ઓલો તો આગળ આવી છે, એને મેં ફોન કર્યો છે.
જીવી છે, ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારી, દાણે જોરદાર ને પૂરા ઉતારાની ભાઈ.
સુરેશ નો લઈ લ્યો ને બાજુમાં.
અગિયારસો ને પાંત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ જીવીસનો આજનો ભાઈ.
એમ તો કઈ વેસાણું અહીંયા તો કંઈક ઓલું થયું છે, સામે થોડુંક લીધું છે, પરસેનું થોડું થોડું છે.
સુપર ક્વોલિટીનો માલ, આ કાંઈ ઘટે નહીં, જોઈ લ્યો. અગિયારસો ને પાંત્રીસ રૂપિયા ભાવ થયો આજનો જીવીસનો.
એટલે આપણે મગ ને બધું છે અહીંયા, ઓલા ખેડૂતને છૂટા કરવા જો.
પંચાવન, છપ્પન, છપ્પન, અઠાઠ, પાંસઠ, ચોસઠ, ચાર, ચાર, સિત્તેર, બોતેર, ચુમ્મોતેર, છ, એંસી, બ્યાસી, ચોરાસી, એંસી, નેવું, બાણું, ચોરાસી, નવ, અઠાણું, હજાર, બે, ચાર, છ, આઠ, દસ, આઠ, એક, આઠ, એક હજાર ને આઠમાં લખી નાખો.
આ મગફળીનો ભાવ એક હજાર ને આઠ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં હળવી ભાઈ, મીડિયમ ક્વોલિટીની છે ભાઈ. એક હજાર ને આઠ રૂપિયા ભાવ થયો આનો આજનો.
એક અડસઠ,
એક હજાર ને અડસઠ રૂપિયા ભાવ થયો ભાઈ. બીટી બત્રી મગફળી છે, ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારી છે ભાઈ, જોઈ લ્યો. એક હજાર ને અડસઠ રૂપિયા ભાવ થયો આજનો બીટી બત્રીનો ભાઈ. જીવીસ મગફળી છે ભાઈ, અગિયારસો ને બે રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારી ભાઈ, દાણે પણ જોરદાર છે. અગિયારસો ને બે રૂપિયા ભાવ થઈ ગયો જીવીસ મગફળીનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી, ક્વોલિટીમાં સારી હે ભાઈ, કાંઈ ઘટે એમ નથી, જોઈ લો. અગિયારસો ને બે રૂપિયા ભાવ.
નેવું, બાણું, ચોરાસી, નવ, નવસો, બે હજાર છ, આઠ, દસ, આઠ, છ, સાત, આઠ, નવ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ અઢાર નવસો ને અઢાર રૂપિયામાં
આ મગફળીનો ભાવ નવસો ને અઢાર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીની ભાઈ, વજનમાં હળવી. નવસો ને અઢાર ભાવ આનો આજનો.
હજાર તો બે ચાર ચાર આઠ દસ બાર ચૌદ અઢાર બાવીસ અઠાવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ બત્રીસ એક અડતાલીસ એક અડતાલીસ વિકાસ
એક હજાર ને અડતાલીસ રૂપિયા ભાવ થયો ભાઈ આ મગફળીનો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો, ક્વોલિટીમાં મીડિયમ ક્વોલિટીની, વજનમાં હળવી. એક હજાર ને અડતાલીસ રૂપિયા ભાવ થઈ ગયો આનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી આવી એ.
નવસો બે ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર બાવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ નવ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ બેતાલીસ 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 નવ બેતાલીસ
ઓગણચાલીસ નંબર હે ભાઈ, નવસો ને બેતાલીસ રૂપિયા ભાવ થઈ ગયો. ક્વોલિટીની વાત કરીએ, વજનમાં હળવી ભાઈ, મીડિયમ ક્વોલિટીની. નવસો ને બેતાલીસ રૂપિયા ભાવ થયો ઓગણચાલીસ નંબરનો આજનો ભાઈ.
હજાર હજાર બે ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર બાવીસ ચોવીસ ચોવીસ પચીસ ત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ પાંસઠ આઠ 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 સિત્તેર સિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સિત્તેર એકોતેર અઠ્ઠાવન એંસી ઓગણએંસી
એક હજાર ને ઓગણએંસી રૂપિયા ભાવ થયો ભાઈ. જીવી છે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારી ભાઈ, કડ વગરની હે. એક હજાર ને ઓગણએંસી રૂપિયા ભાવ થયો જીવીસનો ભાઈ. સારું એ વજનમાં ભાઈ. જુઓ ક્વોલિટી.
અઠ્યાવીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ અઠાવન એક અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર ચાર પાંચ છ સાત આઠ નવ સિત્તેર એકોતેર સિત્તેર એક સિત્તેર
એક હજાર ને ઇઠોતેર રૂપિયા ભાવ થયો ભાઈ. બીટી બત્રી મગફળી એ. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારી ભાઈ, કડ વગરની એ, જોઈ લો. એક હજાર ને ઇઠોતેર રૂપિયા ભાવ થઈ ગયો આજનો બીટી બત્રીસનો ભાઈ. એવો ક્વોલિટી, દાણે પણ સારું હે, જોઈ લો.
છન્નું નવ છન્નું નવ છન્નું માં લખી કભી
નવસો ને છન્નું રૂપિયા ભાવ થયો ભાઈ. ગિરનાર ચાર મગફળી એ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ કડવાળી એ ભાઈ અને મીડિયમ ક્વોલિટીની એ ભાઈ. નવસો ને છન્નું રૂપિયા ભાવ થઈ ગયો આજનો ગિરનાર ચારનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટીનો માલ હે ભાઈ. જુઓ,
એક હજાર રૂપિયામાં
બાપા હાલો ને બાપા.
બે ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ બત્રીસ બત્રીસ
ઉપર માલ છે.
ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન બાસઠ સાઠ બાસઠ ચોસઠ ચાર ચાલીસ બોતેર ચુમ્મોતેર સો એંસી
નંબર દઈ દીધા સારું છે સારું સારું છે.
એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવસો નવ્વાણું
લઈ લીધો ત્રણ નંબર ઓલી બાજુ. લેવાની થતી હોય તો વેચતા નહીં એલા, મને દઈ દો અડધી કિલો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ચોવીસ અગિયારસો ને ચોવીસ રૂપિયામાં લખી નાખો.
બાપા છે, મેલ છે નહીં. બાપા બે ગયા ઘોળો ઘોળો. બસ હા, જો ઉતરા.
જીવીસ મગફળી છે ભાઈ, અગિયારસો ઓગણીસ રૂપિયા ભાવ થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારી ભાઈ, પૂરા ઉતારાની, દાણે પણ જોરદાર છે. અગિયારસો ઓગણીસ રૂપિયા ભાવ થઈ ગયો જીવીસનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં ભાઈ. વજનમાં સારું ને દાણે જોરદાર હે ભાઈ. અગિયારસો ઓગણીસ રૂપિયા ભાવ આજનો જીવીસનો.